ઊભા રહ્યો, રોબોટ રિમોટ થી કેમ હાલે ઈ તો કેતા જાવ.
હાવ હેલું છે, રિમોટમાં સાપુ દબાવશો એમ રોબોટ હાલશે.
પણ તોય તે શીખવાડતા તો જાવ.
જો આમાં નંબર આપ્યા જ છે, તમારે પાણી મગાવવાનું હોય તો 1 નંબરની સાપ દબાવવાની.
અને તમારે સા મગાવવી હોય તો 2 નંબરની સાપ દબાવવાની.
છાશ મગાવવી હોય કે દૂધ મગાવવું હોય તો 4 નંબરની સાપ દબાવવાની.
અને તમારે ખાવાનું મગાવવું હોય તો 5 નંબરની સાપ દબાવવાની.
જો આવડી ગયું?
આ તો મારી હાટુ પાણી મગાય તો.
ઊભા રહ્યો. રોબોટ, ભોળા દાદા હાટુ પાણી લઈ આય.
હે, રોબોટ તો પાણી લેવા ભાગ્યો.
અલ્યા.
લાખ રૂપિયા તમે આપ્યા, રોબોટ તો એવો લાવી જ છે ને, કામ મમરાભાઈ?
તો.
હા, રોબોટ તો પાણી ભરીને આવ્યો હો.
જો હવે ખબર પડી ગઈ?
હા.
હાલો મમરાભાઈ, આપણે ભાગવી.
હે, હવે તો ભોળા દાદા આપણે કાંઈ કામ જ નહીં કરવું પડે. રોબોટ ને કેવી એટલે રોબોટ બધું કામ કરશે.
8 લાખ રૂપિયા વસૂલ થઈ જાય.
ભોળા દાદા, ચા પીવી છે? રોબોટ ને કયો ને ચા લઈ આવે.
હા, લાય ચા મગાઈ લેવી. રોબોટ, ચા લઈ આય.
ચા લઈને આવે ને એટલે રોબોટ ને કહેવાનું અમારી હાટુ ખાવાનું બનાવી નાખ.
હા હા, હવે તો રોબોટ પાસે જ કામ કરાવવું છે. હે, રોબોટ એ તારી જેવો છે. ચા મગાવી તા સારી ભૂટી લઈને આવ્યો.
પણ ભૂલ તમારી જ છે હો.
મારી હું ભૂલ?
તમે રોબોટ ને એમ કીધું તું ચા બનાવીને લઈ આવે એમ, તમે ખાલી એમ કીધું તું ચા લઈ આવે.
આ ઈ હાસુ તારું.
તો એટલે જ ખાલી ચા લાવ્યો રોબોટ.
હે લ્યા, 5 નંબરની સાપ સુધી તો આપણને ખબર છે, પણ આ બીજી સાપુ શેની છે?
પણ સાપુ દબાવો ને, હમણાં ખબર પડી જાય કે રોબોટ શું કામ કરે ઈ.
એ હારું, 7 નંબરની સાપ દબાવું. ઓ બાપા, ઓ બાપા.
ભોળા દાદા, 7 નંબરની સાપથી તો રોબોટ બધાને ઢીબે.
હે, તો તો લ્યા આપણો ફાયદો થઈ ગયો.
હે, હું?
એમ તો આપણો દુશ્મન જ છે ને, રોબોટ ને અમથાની વાડીમાં મોકલવી તો?
આ ઈ હાસુ, તો રોબોટ અમથાને ઢીબી નાખશે.
હા હા.
રોબોટ, ઓલા પણ માણસ ઊભો ને એની પાસે વયો જા. ભોળા દાદા, હાલો આપણે હંતાઈને આગા ઊભા રહેવી. રોબોટ અમથા પાસે જાય ને પછી 7 નંબરની સાપ દબાવી દેવું.
એ હારું હાલ.
હે, ઓલું શું આવે? માણસ છે કે મશીન છે, કાંઈ સમજાતું ના.
હે, રોબોટ તો અમથા પાસે પહોંચી ગયો.
એટલે હા.
તો એ લ્યો, 7 નંબરની સાપ દબાવો.
એ હારું.
ઓય બાપા, ઓય બાપા. હે, મને શું કામ ઝોલું મારે? એ જમરૂ કાકા, અહીંયા આવો તો. આને ધોકો લેતા આવજો, અહીંયા કાક આવ્યું.
હે, અમથાએ તો જમરૂકને ધોકો લઈને બોલાવ્યો.
પણ ભલે ના જમરૂ કાકા ધોકો લઈને આવે, રોબોટ ને કાંઈ થોડું વાગે.
આ ઈ હાસુ તારું.
હે, આ શું છે અમથા?
કોને ખબર, જો ને મને ધોલું મારે.
તો પણ આલાને ધોકો ઢીબને જાતની ગોળી જેમ.
આ ઈ હાસુ.
હે, રોબોટ ને તો ધોકો માર્યો, રોબોટ ભાગ્યો.
અલા હા.
હે, રોબોટ તો આમ ભાગ્યો ભોળા દાદા, રિમોટ ને સાપ દબાવો.
અલા પણ સાપુ કામ નથી આપતી.
હે, સાપુ દબાવ્યું તોય રોબોટ નો ઉભો રહ્યો.
હા.
હે, રોબોટ તો આ બાજુ આવે.
લ્યો બોલો, રોબોટે તો હાજર ન પાડી, વેલા વહી આવ્યો.
કેમ રોબોટ વહી આવ્યો?
એ ધોકા માર્યા.
કોણે ધોકા માર્યા?
એ આમ થાય.
પણ તને અમથાની વાડીએ રહેવાનું ક્યાં કીધું તું? ભોળા દાદાની વાડીએ રહેવાનું કીધું તું.
હે, રોબોટ તો બકુલભાઈ મમરાભાઈ હારે વાતું કરે.
આ તો ઘડીક અહીંયા ઊભો રે, હું વાતું કરે ને ઈ સાંભળવી.
એ હારું.
હું મોત્યા તુંય તે હાંજ નો પાડી શક્યો.
હાંજના પછી ભાગી ગયો હોત તો?
તો હું ભોળા દાદાને ખબર પડી જશે ને તો અમારા પૈસા પાછા દેવા પડશે.
હે, ઈ રોબોટ ક્યાં છે? ઈ તો માવજી કાકા મોચ્યો છે.
હે, તો તો બકુડો ને મમરા બાપને છેતરી ગયા, લાખ રૂપિયા લઈ ગયા.
તો પણ હાલો ને રોબોટ ને બકુલભાઈ ને મમરાભાઈ ને બધાને ઢીબી નાખવી.
એ હારું, હાલ તો.
મોચ્યા, આપણે 5000ની વાત થઈ હતી, પણ હવે તને 500 જ મળશે.
કેમ?
તો હું તું ક્યાં ભોળા દાદાની વાડીએ રહ્યો?
જોવા ભોળા દાદા, અહીંયા રોબોટ છે.
હવે રોબોટ ક્યાં છે? મોચ્યો છે.
એ ખબર પડી ગઈ, ભાગો.
ભાગો ક્યાંથી? ઊભા રહ્યો તો.
પણ ભલે ને ભાગી ગયા, આપણને ખબર તો પડી ગઈ રોબોટ નતો, મોચ્યો હતો. ઓય બાપા.
પણ પૈસા લઈ ગયા ઈ?